ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા ઘરેથી બ્લોગમાં. અને આજનો વિડીયોની શરૂઆત અને મિત્રો આપણે નવા ઘરેથી ચાલુ કરીએ. અને જો સુરત દાદા હાથમી ગયા છે, જો હાથમી નથી ગયા મિત્રો, હાથમાંની તૈયારીમાં છે, દેખાય સુરત દાદા. બસ લગભગ પાંચ છ મિનિટ, પાંચથી દસ મિનિટમાં ને સુરત દાદા હાથમી જવાના છે. આપણે હે ને મિત્રો આવ્યા હતા જાહેર વાટવા, હાલો કીધું આપણે આંટો મારતા. આજ તો સવારનો કીધું વીડિયો શૂટ નથી કર્યો, વીડિયો શૂટ કરતા આવી. બાકી આવો કંઈક નજારો હે, જુઓ જૂનું ઘર ઓલી બાજુ. આપણે દર વખતે આવી રીતે બતાવીએ છીએ આપણે જૂનું ઘર, નવું ઘર તો આપણે જો સામે જ છે રોડ કાંઠે. બધા હે ને પડતા બેઠા ઘોડે હા રીતે છે. ઓલી કાણે ગાય દોવાની તૈયારી કરે, વહી ગયા ઓલી સાઈડ. ને બાકી જો અમારા માતાજીનો મઠ, અમારા કુળદેવીનો મઠ. શિવ એ શિવ, કોને જામફળ ખાવાનું?
પૂરું ખાવું છે રામ.
હે પૂરું
કાકાને કે પાડ, મને તો મૂકી દે, મેં કાકાને પાડ દે.
જામફળ ખાવું કે રામફળ ખાવું?
રામફળ, રામફળ નહીં.
રામફળ.
હા, કાલી ઓલા ભાઈએ બે પાડ્યા હતા ને મમ્મી ખાવું છે. મેં કીધું કાકાએ પાડી લીધા બે પાકા હતા, આપણે કાલ કાકાને કહીશું
હે પૂરું ઓ મમરા ખાય હે ને?
ખાવું છે. મેં કાકાને હાથ કરી હતી, નો આવી. મેં લે હું મમરા લાવી દઉં, તમે જાઓ કે હાથ
ત્યાં હશે પણ નહીં જામફળ છે તો સડવું પડે.
એ રહ્યા હે. તો મેં કાકાને ચડાવવા આધે રામફળ.
હાલો ફટાફટ હાલો ભાઈ, મારે ઉતાવળ છે.
હાલો તે હાલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. હાલો બધા જવી રામફળ ખાવા.
શિવ તાર ખાવું રામફળ? તાર રામફળ ખાવું? એટલે દાંતડી બે દેખાણી જો.
બે દેખાય છે. હાલો હાલો જાય.
ચાલો મિત્રો ફટાફટ છે ને અમે રામફળ તોડીએ. તમે જોયું મિત્રો રામફળ? કમેન્ટ કરજો રામફળ જોયું હોય કે ના જોયું, કે ખાધું હોય કે ન ખાધું એ હારો કમેન્ટ કરી દીજો. ચાલો તમને બતાવું રામફળ કેવું હોય. ડાયરેક્ટ આપણે છે ને હવે જઈ રામફળ તમને બતાવું કેવું રામફળ હોય. કે આપણે ગયા વર્ષે વીડિયો બનાવેલો છે રામફળ કેવું હોય, આજે છે ને ફરીને બનાવી નાખીએ. બાકી આ છે ચીકુડી, જુઓ ચીકુ બહુ ખાસ કાંઈ છે નહીં આ વર્ષે, ચોખ્ખો કરતા એ તોડી લીધેલા ને સામે છે રામફળ. રામફળ જઈ તોડવા આપણે મસ્ત મજાનું પાક્યું હોય તો હવે જોવામાં લાગતું નથી પાક્યા હોય. જો આવે છે ને રામ, સોરી જામફળ નહીં રામફળ, જો આને અને કહેવાય રામફળ.
અને સીતાફળ જ સીતાફળ જેવું જ હોય. આમાં સીતાફળ ગોળે ઉલી ન થાય, હાંસું ન થાય, એકદમ પાલસ હોય. જો ઉપર મોટા મોટા સ્વીટા અહીંયા સ્વીટા જોઈ રહ્યા હતા, આ સાઈડે જોઈ લે. હેલો બતાવું તમને, આને કહેવાય રામફળ.
આ ઉપર
પણ જોવામાં લાગતું નથી મિત્રો પાકા હોય એવું છે.
કાલ તો બે ઓલા ખાઈ ગયા તા ને ઓલા ભાઈએ બે તોડ્યા તા, થાવ પૂરું થઈ ગયું.
ચાલો મિત્રો ઉપર ચડે ને પાડી જોઈ આવું છે કે નહીં.
આવડા નોખું થઈ ગયું ને એવડું.
તો મિત્રો આપણે ઉપર ચડી ગયો છું રામફળ પાડવા, પણ છે ને મિત્રો કાસા એ બધા પાક્યા નથી. હાલો બતાવું જાય.
આમ આમ
અહીંયા સોઈટું બે અહીંયા રહ્યા
તીન શિવમ જોવે
છે. પછી જો અહીંયા સોઈટું એક
આમ હાથ તો કાકા કાકા આમ રે આમ
સેવ
આમ દે.
નથી જેવો તો શિવ. જો આપણે હે ને મસ્ત મજાનું રામફળ તોડ લીધું. આ છે ને થોડુંક પોસું એ, પણ કાલ સવારે પાકે એવું છે. હાલે બે બે કશું
બે ત્રણ દી થી સાંભળતા એને મને ઈ ખાવું છે. મેં કીધું આપણે કાકા આવે ને તે કાકા ને કહીશું ઈ ઈનું લેવું છે.
ચાલો ડાયરો આપણે ને પૂળા લઈને જવા દેવી ઘરે. હવે દાદા છે ને મિત્રો જો સામે રચકામ વાળે પાણી. ડાયરો ફાઇનલી જો આપણે હે ને ભારો બાંધી દીધો હે ને હળવે હળવે પોગાડવાનો હે. કે આજ થોડીક છે ને જાજી ભૂકાઈ ગઈ છે એક જ પૂળો, તો કે વાંધો જ નહીં આવે, નજીકમાં એટલે હળવે હળવે હાલ્યા જાહું. તો હાલો હે ને વિડીયોમાં બન્યા રહીજો બધા. રાતના સાડા આઠ થઈ ગયા છે અને આપણે છે ને ચાલુ છે પાણી આપણે બુલેટ ઘાસમાં. હવે બુલેટ ઘાસમાં પાણી ચાલુ છે. મસ્ત મજાનું ફૂટી ગયું. આ બે કેરામાં એક આ કેરો અને એક આ કેરો, બે કેરા સારે આ ખરાબ થઈ ગયા, અંગાઈ પૂરું થઈ ગયું. હવે ને આ એક કેરો, આ બે કેરા જ પાવાનું, પછી આ ઊભું એ આ તો ને કાઢી નાખવું એ. ને ને મિત્રો આપણે ઉનાળો હોય ને એટલે રાતે પાણી વાળવાની મજા આવે, કેમ કે રાતે મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ થઈ જાય, તડકો ન લાગે, રાતે ઉનાળામાં મજા આવે. પણ શિયાળામાં મજા ના આવે રાતે, કેમ કે એને ઠંડી લાગે એટલા માટે. આપણે હે ને કેરો ભરાવા આવી ગયો હે, નાક ઉબાળી આવીએ અને તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો અને વિડીયોને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબર છે ને મિત્રો હમણાં ઘટતા ઘટી જાય ને વળી પાછા આવે ને ઘટી જાય ને આવે ને આવું રીતનું થાય છે. હવે દસ હજાર તો ગમે ત્યારે થાય.
જોયું જાય ક્યારે થાય. મને તો લાગે યાર દોઢસો સબસ્ક્રાઈબ તો કમ્પ્લીટ થવામાં હજુ હે ને બેથી ત્રણ મહિના વયા જવાના, મને તો એવું લાગે. પછી આપણા નસીબ ક્યારે પૂરા થાય. સવા દસ થઈ ગયા છે અને હવે હે ને આપણે વિડીયો છે ને નાનકડો એવો આજનો હે ને બ્લોગ કરી દઈશું પૂરો. ને આવી ગયા છે બધા જો ફળિયામાં ખાટલા ઢાળી ઢાળી જાય.
કરી કરી પથારી કરી કરીને આવી ગયા ખાટલે.
હા, બા ઓલ કર્યા કે અહીંયા અને આપણી પથારી અહીંયા છે જો. ને એને બાપુ જાય છે મિત્રો, આપણે ઓલા કણે ઘઉં પડ્યા છે ને પડામાં, ત્યાં હુવા જાય. વળી ગુંદરા બુંદરા આવ્યા હોય ને તો બધું એને ભીખણ શીખણ કરી નાખી દે, કરી નાખે. એટલે એને બાપુ ત્યાં વયા જાય હુવા ત્રણ દિવસથી.
ચાર મહિનાની મહેનત તો એ પાણીમાં જાય તો.
કોક થેલિયું ભરીને જાય તો કરે.
ઠેલ્યું તો કોઈ ન ભરી જાય.
અત્યારે નથી હવે એવું, પેલા લઈ જતા, હવે કોઈ લઈ.
પેલા એવું થતું એ બધા પેલા ને કઈ ગમે વસ્તુ પડામાં પડ્યું હોય ને વાડીમાં તો બધા ચોર આવી લઈને વયા જતા.
અમારે વાડીમાંથી જ લઈ જતા.
હા, અમારે તો એક વસ્તુ અમારે ચોરાઈ ગઈ હતી.
ક્યાં એકેય વસ્તુ આપડે કાંઈ વસ્તુ નથી એકેય
આપણે ચોરાઈ ગઈ હતી ને ઓલા કેવાય ઓલે આપણે પેલો સાવડો સાવડો શું આવે થડો થડો મશીનના થડાનું ઓલું આવે ને હેન્ડલ ઈ લઈને વહી ગયા હતા ચોર.
મશીનનું હેન્ડલ લઈ ગયા તા.
ઘણા વરા થઈ ગયા.
ઘણા વરા થઈ ગયા એને, લગભગ અંદાજે પંદરથી પંદર હા પંદર વર્ષ જેવું થઈ ગયું, પંદરથી સત્તર વર્ષ જેવું થઈ ગયું.
વધારે
ઓલાનું આડા મશીન
આડા મશીન બા કેસ. અત્યારે હવે કોઈ ન લે, બધાને ખબર છે અત્યારે નો કોઈ વસ્તુ લેવા.
હા, જો શેરો અમારે બહુ ભાળે બધી પાસે
શેરું ભાડા ઘડીએ પછી દોટે ટીલોડી બોલે ને દોઢ મૂકે ઘડીએ વળી.
કાંઈ હોય ને એમ એમ તો દોટે. ચાલો હવે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે એને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.
પેલા લાઈટ નથી, અત્યારે થાય તો બધું સુમકાર થઈ જાય, ટમરા બોલે. લાઈટ નથી ના જીનય નતા, કાંઈ નતું.
હા, પેલા લાઈટ ક્યાં હતી? હા.
ટમરા બોલે અત્યારે થાય તા.